નમસ્તે દર્શકો, આપ સૌનું #વ્રતકથાની ચેનલમાં સ્વાગત છે. દર્શકો, સૌથી પહેલાં ફૂલકાજળીના પાવન વ્રતની આપ સૌને શુભકામના. દર્શકો, આ વિડીયોમાં આપણે ફૂલકાજળીના વ્રતની વિધિ, મહત્વ, તેમની પ્રારંભિક તૈયારી, પૂજન, ફૂલનું મહત્વ, ઉપવાસ અને સ્મરણ, ગૌપૂજન, જાગરણ, વ્રતનો સમયગાળો, આ રીતે બધા જ મુદ્દાઓ વિશે જણાવીશ તેમજ તેમની અગત્યની માહિતી આપીશ. ફૂલકાજળીનું ઉજવણું વ્રત કરતી કન્યાઓએ કઈ રીતે કરવું તેમની પણ માહિતી આપીશ. આ ઉપરાંત ફૂલકાજળીની વ્રતકથા પણ જણાવીશ. માટે આ વિડીયો સંપૂર્ણ જુઓ, તેમની એક પણ બાબત ન ચૂકવી. માટે દર્શકો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. વ્રતની પ્રારંભિક માહિતી. શ્રાવણ માસના સુદ પક્ષની અંજવાળી ત્રીજના દિવસે ફૂલકાજળી વ્રત રાખવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને કુમારિકાઓ દ્વારા કરવામાં આવે છે. આ વ્રત ભગવાન શિવ અને દેવી પાર્વતીને સમર્પિત છે અને તેને કરવાથી કુમારિકાઓને મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે. જો કોઈ કારણસર સુદ પક્ષની ત્રીજે તમારાથી વ્રત ન થઈ શકે તો શ્રાવણ માસના વદ પક્ષની ત્રીજે પણ તમે આ વ્રત કરી શકો છો. આ રીતે આ વર્ષે ફૂલકાજળીનું વ્રત ક્યારે આવશે, કયા દિવસે આવશે તેમજ તેમના અંગત મુહૂર્ત વિશે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં માહિતી મળી જશે. માટે દર્શકો, તમારે ડિસ્ક્રિપ્શન બોક્સ ઓપન કરીને તેમાંથી અગત્યની માહિતી લઈ લેવી જોશે. પ્રારંભિક તૈયારી. વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવાના હોય છે. ત્યાર પછી માહિતી મેળવીશું પૂજન વિશે. પ્રારંભિક તૈયારી થઈ ગયા બાદ મહાદેવજીના મંદિરે જઈને ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીનું પૂજન કરવું. આ પૂજા બ્રાહ્મણ દેવ દ્વારા પણ થઈ શકે છે તો યોગ્ય કહેવાય. પૂજા સામગ્રીમાં ગુલાલ, કંકુ, શ્રીફળ, સોપારી, નાગરવેલના પાન વગેરેનો સમાવેશ તમે કરી શકો છો. ફૂલકાજળીના વ્રતમાં ફૂલનું મહત્વ. આ વ્રતમાં એટલે કે ફૂલકાજળીના વ્રતમાં ગુલાબના ફૂલનું ઘણું મહત્વ છે. વ્રત કરનારે આખો દિવસ ફૂલને પોતાના હાથમાં રાખવું પડે છે. જો પાણી પીવું હોય કે ફરાળ ખાવું હોય તો ફૂલ સૂંઘીને જ ગ્રહણ કરવું જોઈએ. અંતે આ ફૂલ મહાદેવ અને દેવી પાર્વતીને સમર્પિત કરવું જોઈએ. ફૂલકાજળીના વ્રતનો ઉપવાસ અને સ્મરણ સાથે જોડાયેલી બાબતો પણ જાણીશું. વ્રતમાં ઉપવાસ કરવાનો હોય છે. વ્રત કરનાર મોટા ભાગની બાળાઓ નમકનો પણ ત્યાગ કરે છે અને નકોરડું રહે છે. આખો દિવસ ભગવાન મહાદેવ અને માતા પાર્વતીનું મનમાં સ્મરણ કરવાનું હોય છે. ગૌપૂજન અને જાગરણ વિશેની માહિતી. દિવસ આથમે અને ગાયોના ધણ ઘરે પાછા આવે ત્યારે ગાયોનું પણ પૂજન કરવું જોઈએ. આ વ્રતમાં આખી રાતનું જાગરણ કરવાનું હોય છે, જેમાં મહાદેવના ભજન, કીર્તન અને શિવપુરાણ, શિવ માહિતીની વ્રત કથાઓનું વાંચન કરવું જોઈએ.
વ્રતનો સમયગાળો. આ વ્રત 5, 7 કે 11 વર્ષ સુધી કરવાનું હોય છે. ફૂલકાજળીનું ઉજવણું કઈ રીતે કરવું તેમના વિશે પણ માહિતી મેળવીશું. વ્રત પૂર્ણ થયા બાદ તેનું ઉજવણું કરવામાં આવે છે. ઉજવણામાં જે કુમારિકાઓએ આ ફૂલકાજળીનું વ્રત કર્યું હોય તેવી 5 કન્યાઓને ગોરણી બનાવીને કંકુનો ચાંદલો કરવો જોઈએ અને તેમને ફરાળ કરાવવું જોઈએ. યથાશક્તિ અનુસાર શણગારની વસ્તુઓ જેવી કે બંગડી, ચાંદલા, રૂમાલ, વાસણ, નેલ પોલિશ વગેરે ભેટ સ્વરૂપે દક્ષિણા સાથે આપવાની હોય છે. જ્યારે 5 વર્ષ થાય ત્યારે ફૂલ લઈને ભગવાન મહાદેવને ચડાવવાના હોય છે અને બ્રાહ્મણને દાન આપવાનું હોય છે. #ફૂલકાજળીની વ્રતકથા. એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેમને ત્યાં એક કન્યાનો જન્મ થયો. બ્રાહ્મણ દેવે જ્યારે પોતાની દીકરીની જન્મપત્રિકા જોઈ ત્યારે તેમને ખબર પડી કે કન્યાના જીવનમાં લગ્નનો કોઈ યોગ જ નથી. આનાથી તેઓ ઘણા ચિંતિત થયા અને પુણ્ય અર્જિત કરવા યાત્રા પર નીકળી પડ્યા. રસ્તામાં નદી કિનારે તેમણે નાની બાળાઓને શિવ પાર્વતીનું પૂજન કરતા અને ફૂલ સૂંઘીને જળપાન કરતા જોયા. આ જોઈને બ્રાહ્મણ દેવને આશ્ચર્ય થયું. તેમણે બાળાઓને પૂછ્યું કે તેઓ કયું વ્રત કરે છે અને વારંવાર ફૂલ શા માટે સૂંઘે છે? બાળાઓએ જણાવ્યું કે આ શ્રાવણ માસના સુદ પક્ષની ત્રીજના દિવસે કરાતું ફૂલકાજળી વ્રત છે, જે ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરી મનગમતો ભરથાર પ્રાપ્ત કરી શકે છે. આ સાંભળીને બ્રાહ્મણ દેવે વ્રતની સંપૂર્ણ વિધિ જાણી અને પોતાની દીકરીને કહી. સમય જતા આગલા શ્રાવણ માસની અંજવાળી ત્રીજે બ્રાહ્મણની દીકરીએ પણ શ્રદ્ધાપૂર્વક ફૂલકાજળીનું વ્રત શરૂ કર્યું અને મહાદેવ તથા દેવી પાર્વતીની પૂજા અર્ચના શરૂ કરી. ભગવાન મહાદેવ અને પાર્વતી પ્રસન્ન થયા અને કન્યાનું ભાગ્ય પલટાઈ જ ગયું જાણે. ધીમે ધીમે કન્યા મોટી થઈ અને તેના માગા આવવા લાગ્યા. તેણે સુયોગ્ય વર મળ્યો અને તે સુખી લગ્ન જીવન જીવવા લાગી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંનેએ ભગવાન મહાદેવ અને માતા પાર્વતીનો આભાર માન્યો અને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપનું આ ફૂલકાજળી વ્રત જે કોઈ કરે તે સાસરિયામાં સુખ શાંતિ મળે અને યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય. ભગવાન ભોળાનાથે તથાસ્તુ, ભલે એમ થાઓ એમ કહ્યું. ત્યારથી આ વ્રત ઘણું પ્રચલિત થયું છે. આ વ્રત કરનારી બાળાઓ સજી સવરીને ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે અને પોતાની મનોકામનાઓ કહે છે કે હે પ્રભુ, મને મનગમતો ભરથાર એટલે પતિ આપજો અને અમારું કલ્યાણ થાય, શાસ્ત્રે અમને સુખ શાંતિ મળે એવા આશીર્વાદ આપજો. આમ ફૂલકાજળીનું વ્રત વર્ષોથી ચાલતું આવતું એક મહિમાપૂર્ણ વ્રત છે. વિડીયો પસંદ આવ્યો હોય તો #વ્રતકથાની ચેનલને લાઇક અને શેર કરો અને #વ્રતકથાની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.